ઓલપાડ બજારમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેના ટ્રાફિકના નિવારણ માટે બનાવવામાં આવેલ Doctor Babasaheb Ambedkar bypass road પર રૂપિયા સત્યાવીસ કરોડ છપ્પન હજારના જ્યારે હાઈ સ્માર્ક અને ટાવર સ્ટ્રીટ લાઇટ પોલ નાખવાની જ્યારે કામગીરી ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા મંજૂર કરવામાં આવી હતી અને આ સાથે જ તે કામ પૂર્ણ થતાં ઓલપાડ માળી ફળિયા ખાતે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને આ સાથે ઓલપાડ તાલુકાના ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, બ્રિજેશ ભાઈ પટેલ અને ઓલપાડ સરપંચ રુચિકાબેનને તમામ લોકો ગ્રુપના ગ્રામ પંચાયત તથા સભ્યશ્રીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જે હાઈવે હતો ગામની અંદરથી પસાર થતો હતો, લોકોની રજૂઆત હતી, રોડ વાઇડનિંગ થતો હતો ત્યારે લોકોએ કહ્યું ગામમાંથી રોડ જાય ઘણી દુકાનો તૂટી હતી, પરંતુ મુખ્યમંત્રીને રજૂઆત કરતા એમણે બાયપાસ રોડ મંજૂર કર્યો. ગામથી થોડે જ આ રોડ હોય, ગામના અમુક ઘણા લોકો અવર જવર કરતા હોય, ત્યારે સ્ટ્રીટ લાઇટની જરૂર હોવાના કારણે પંચાયતે આ સરસ મજાની ટ્યુબ લાઇટ, આખી સ્ટ્રીટ લાઇટ કરી આપી છે. હવે પછી લગભગ કોઈ લોકોને તકલીફ ના પડશે. લગભગ ઓલપાડની અંદર તમામ જગ્યાએ સ્ટ્રીટ લાગી ગઈ છે. સાયણથી સાયણ ફાટાથી જે અટોદરા તરફનો રસ્તો જાય છે ત્યાં પણ સ્ટ્રીટ લાઇટ લગાવવાની વ્યવસ્થા અમે કરી છે, એ પણ ટૂંક સમયમાં લાગી જશે. જેટલા ઓલપાડની બહાર જે સિટીના એરાઉન્ડ જે ઓલપાડનો એરિયો છે એ તમામ એરિયાની અંદર સ્ટ્રીટ લાઇટો લાગી જશે.